ઓકે, ચલો હવે આજે આપણે જોવાનું છે બુંદ અને પરપોટા માટે દબાણનું સૂત્ર, બરોબર? એટલે ચેપ્ટર નંબર 9 નો બહુ જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, બુંદ અને પરપોટા માટે વધારાના દબાણનું સૂત્ર. હવે આ સૂત્રની વાત કરીએ પહેલા બુંદ કે પરપોટો એની રચના જોવી જરૂરી છે. ભાઈ, બુંદ કેવું હોય? અંદરથી ભરેલું, એટલે આપણે એને ભરેલો ગોળો કહી શકીએ. અને પરપોટો કેવો હોય? અંદરથી ખાલી. સાબુનો પરપોટો છે તો સાબુનું દ્રાવણ હોય એનો પરપોટો બન્યો હોય તો અંદર ખાલી હોય અને બહાર હવા હોય, બરોબર? અને આપણે બૂંદની વાત કરીએ તો અંદર માત્ર પાણી હોય, એટલે બૂંદની વાત કરીએ તો આપણે એને ગોળા તરીકે લઈશું, ઘન ગોળા તરીકે ભરેલું હોય. અને પરપોટો એટલે એને આપણે ગોલીય કવચની જેમ લઈશું. હવે વાત કરીએ પરપોટાની, તો તમે જોયું હશે કે પેલું એક નાનકડું રમકડું હોય, પેલું નાના છોકરાઓનું હોય ને, આમ કરીને આમ ફૂંક મારે ને પછી પેલો પરપોટા પરપોટા નીકળતા હોય, બરોબર? તો પરપોટાની વાત કરીએ તો પરપોટો કેવો, એટલે ફૂંક મારે એટલે શું થાય? જો પહેલા તો પરપોટો બને. અચ્છા, ક્યાં બને? હવામાં. ક્યાં બને? તો હવાની અંદર કંઈક દબાણ લાગતું હશે, હવાનું દબાણ લાગતું હશે, હા કે ના? કોઈ બાહ્ય દબાણ લાગતું હશે. તો પરપોટા પર લાગતું બાહ્ય દબાણ ધારો કે પીઓ છે. કેટલું છે ભાઈ? પીઓ. બીજી વસ્તુ, પરપોટો કે બૂંદ કોનું બનેલું છે? પ્રવાહી. તો પ્રવાહીમાં પણ સંકોચાવાનો ગુણધર્મ રહેલો છે, જેને આપણે પૃષ્ઠતાણ કહીએ છીએ. શું કહીએ છીએ ભાઈ? એટલે આમાં બે રીતના બળો પરપોટાને નાનો કરવા માટે પ્રયત્ન કરે છે. પહેલું તો બહારનું દબાણ, કયું દબાણ? અને બીજું પૃષ્ઠતાણ. તો એ બંને વસ્તુને કારણે પરપોટો સંકોચાવાનો ગુણધર્મ ધરાવે. પણ પરપોટો સંકોચાય છે? ના. પરપોટો બને તો ધીરે ધીરે જોજો, પરપોટો મોટો થાય, મોટો થાય, મોટો થાય, પછી પરપોટો ફૂટી જાય છે. તો પરપોટા પર બે વસ્તુ, એક તો પૃષ્ઠતાણ પણ પરપોટાને સંકોચે અને વાતાવરણનું દબાણ પણ પરપોટાને સંકોચે, પણ પરપોટો સંકોચાતો નથી, પરપોટો ફૂલે છે અને ફૂટી જાય. તો આનો મતલબ એવો છે કે અંદર બી કોઈ દબાણ હશે, પરપોટાની અંદર પણ કંઈક દબાણ હશે. એ દબાણને આપણે પીઆઈ કહીશું. શું કહીશું ભાઈ? તો હવે તમે જ મને કહો, વધારે દબાણ કયું હશે, બહારનું કે અંદરનું? અંદરનું, કારણ કે એ ફૂલે છે. પરપોટો શું થાય? ફૂલે છે, એટલે અંદરનું દબાણ વધારે છે. કોના કરતા? બહાર કરતા. કોના કરતા? એટલે બહાર કરતા અંદરનું દબાણ વધારે છે. એટલે અહીંયા એમ કહી શકાય કે PI greater than PO, yes or no?
એટલે પીઆઈ માઇનસ પીઓ એને કહેવાય દબાણનું તફાવત. તો એ દબાણના તફાવતનું સૂત્ર અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણે અત્યારે જોવાનો છે. ખબર પડી ભાઈ? પરપોટો હોય તો પરપોટાની અંદર લાગતું દબાણ કેટલું છે બેટા? પીઆઈ. બહારનું દબાણ કેટલું છે ભાઈ? પીઓ. પરપોટો ફૂલે છે એટલે અંદરનું દબાણ વધારે છે તો જ ફૂલતો હશે. એટલે અહીંયા પીઆઈ ગ્રેટર દેન શું છે ભાઈ? પીઓ. એટલે પીઆઈ માઇનસ પીઓ એને કહેવાય છે દબાણનો તફાવત. શું કહેવાય ભાઈ? દબાણનો તફાવત. તો આ તફાવતનું સૂત્ર આપણે મેળવવાનું છે. તો એના માટે પહેલા જોઈ લો કે અહીંયા આપણી પાસે એક પરપોટો છે ને પરપોટાની જે ત્રિજ્યા છે એ છે આર. કેટલી છે ત્રિજ્યા? અચ્છા, પરપોટો એટલે ગોલીય કવચ લઈ લઈએ તો ગોલીય કવચ લઈ લઈએ તો આનું ક્ષેત્રફળ કેટલું થાય? તો આનું ક્ષેત્રફળ A1 બરાબર 4 pi r square. A1 બરાબર શું થશે બેટા? 4 પાઈ આર, બરોબર. હવે જો અહીંયા બીજી આકૃતિમાં પરપોટો ફૂલે છે, ફૂલે છે એટલે મોટો થાય, મોટો થાય એટલે ત્રિજ્યા ઓછી થાય કે વધે? ત્રિજ્યા વધે. વેરી ગુડ, ત્રિજ્યા વધે એટલે અહીંયા ત્રિજ્યા થઈ જાય છે આર પ્લસ ડીઆર. કેટલી ત્રિજ્યા થઈ જાય છે ભાઈ? એટલે અહીંયા જે ક્ષેત્રફળ હશે A2 એ થશે 4 પાઈ આર પ્લસ ડીઆર આખાનો વર્ગ, બરોબર છે. એટલે અહીંયા શું થયું? ક્ષેત્રફળ વધ્યું. શું વધ્યું ભાઈ? ક્ષેત્રફળ. ખ્યાલ આવ્યો કે ના આવ્યો ભાઈ? તો અહીંયા જે ક્ષેત્રફળ વધ્યું. હવે અહીંયા જે દબાણમાં કંઈક વધારો છે, ક્યાં વધારો છે? અંદર. અંદર પીઆઈ વધારે છે, કોના કરતા ભાઈ? પીઓ. તો પહેલી વસ્તુ આપણે જોઈએ કે વધારાના દબાણને કારણે, કોના કારણે ભાઈ? વધારાના દબાણને કારણે, દબાણને કારણે પરપોટા પર, પરપોટા અથવા તો બૂંદની વાત કરીએ, બૂંદ પર થતું કાર્ય. અચ્છા, કાર્ય બરાબર આપણને ખબર છે બળ ગુણ્યા સ્થાનાંતર. કાર્ય એટલે શું થાય? બળ ગુણ્યા સ્થાનાંતર. તો આપણે બળ એટલે એફ અને અહીંયા સ્થાનાંતર એટલે આટલું પહેલા આર ત્રિજ્યા હતી, હવે એમાં ડીઆર જેટલી વધી એટલે સ્થાનાંતર આપણે લઈશું ડીઆર. સ્થાનાંતર કેટલું લઈશું ભાઈ? ડીઆર. હવે આપણને ખબર છે કે દબાણ એટલે બળ ભાગ્યા ક્ષેત્રફળ. દબાણ એટલે શું થાય? દબાણ એટલે બળ ભાગ્યા ક્ષેત્રફળ હોય તો બળ એટલે દબાણ ગુણ્યા ક્ષેત્રફળ, હા કે ના? પાક્કું ભાઈ? તો હવે આ જે દબાણ છે અહીંયા દબાણ નહીં લેવાનું, અહીંયા લેવાનું વધારાનું દબાણ. શું લેવાનું ભાઈ? વધારાનું. એટલે અહીંયા વધારાનું દબાણ એટલે પીઆઈ માઇનસ પીઓ.
ગુણ્યા ક્ષેત્રફળ. તો પરપોટાનું ક્ષેત્રફળ છે 4 pi r square dr. પરપોટાનું ક્ષેત્રફળ છે 4 pi r square dr. તો આ થઈ ગયું કાર્ય પરપોટા પર વધારાના દબાણને કારણે થતું કાર્ય. તો કાર્યને આપણે અહીંયા સમીકરણ નંબર 1 થઈ ગયું. બરોબર મિત્રો? ભાઈ, ખ્યાલ આવી ગયો અહીંયા શું થાય છે? ક્યાંનું દબાણ વધારે છે, બહારનું કે અંદરનું? અંદરનું વધારે છે, એટલા માટે તો પરપોટું ફૂલે છે, બરોબર? પરપોટું ફૂલે છે એટલે ત્રિજ્યા ઓછી થાય છે કે વધે છે? વધે છે. કેટલી વધે છે? ડીઆર જેટલી. તો આ કાર્ય ગણીએ તો કે વધારાના દબાણને કારણે પરપોટા અથવા તો બૂંદ પર થતું કાર્ય, કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર. અચ્છા, બળ એટલે દબાણ ગુણ્યા ક્ષેત્રફળ. તો અહીંયા દબાણ ગણવાનું કે વધારાનું દબાણ ગણવાનું? વધારાનું દબાણ એટલે પીઆઈ માઇનસ પીઓ, અને ક્ષેત્રફળ થશે 4 પાઈ આર સ્ક્વેર. કેટલું ક્ષેત્રફળ થશે ભાઈ? 4 પાઈ આર સ્ક્વેર. અને સ્થાનાંતરને આપણે કહી દીધું ડીઆર. ભાઈ, બીજું એક સૂત્ર છે કે ભાઈ પૃષ્ઠતાણના કિસ્સામાં કાર્યનું સૂત્ર એસ ડેલ્ટા એ. એમાં એસ ને કહેવામાં આવે છે પૃષ્ઠતાણ. શું કહેવાય છે ભાઈ? પૃષ્ઠતાણ. અને ડેલ્ટા એ ને કહેવાય ક્ષેત્રફળમાં થતો ફેરફાર. શું કહેવાય? ક્ષેત્રફળમાં થતો. યસ ઓર નો? તો સાંભળો, અહીંયા પૃષ્ઠતાણને આપણે એસ કીધું અને ક્ષેત્રફળમાં થતો ફેરફાર એટલે A2 minus A1. ચાલશે મિત્રો? શું થશે ભાઈ? એસ બરાબર A2 minus A1. ચલો, A2 ની કિંમત મૂકીએ બેટા. A2 કેટલા છે? A2 તો તમે અહીંયા જોઈ શકો છો. A2 શું છે? 4 pi r plus dr whole square. તો અહીંયા આ A2 એટલે 4 pi r plus dr આખાનો વર્ગ માઇનસ બેટા A1. A1 એટલે અહીંયા જે ક્ષેત્રફળ છે, આ ક્ષેત્રફળ કેટલું છે ભાઈ? 4 pi r square. તો અહીંયા 4 પાઈ આર સ્ક્વેર. ચલો મિત્રો, હવે અહીંયા 4 પાઈ 4 પાઈ આપણે કોમન લઈ લઈએ તો 4 પાઈ ગુણ્યા એસ, ભાઈ આર પ્લસ ડીઆર આખાનો વર્ગ એટલે આર સ્ક્વેર પ્લસ, બોલો ભાઈ, 2 ગુણ્યા આર ગુણ્યા ડીઆર પ્લસ ડીઆર આખાનો વર્ગ. ચાલશે ભાઈ? Minus minus r square, right? તો 4 pi common, r plus dr આખાનો વર્ગ માઇનસ 4 પાઈ આર સ્ક્વેર. હવે 4 પાઈ આપણે કોમન લઈ લીધું, બરોબર છે? હવે અહીંયા શું કેન્સલ થશે? તો આપણે જોઈ શકીએ કે અહીંયા આર સ્ક્વેર અને આર સ્ક્વેર તો કેન્સલ થઈ જશે.
તો રહેશે આ બે પદ, આ બે પદ રહેશે ને ભાઈ, બરોબર? 2 R DR અને બીજું શું છે ભાઈ? ડીઆર આખાનો વર્ગ. હવે ડીઆર એટલે શું? ત્રિજ્યામાં થતો સૂક્ષ્મ વધારો, ત્રિજ્યામાં થતો સૂક્ષ્મ વધારો. હવે એ વધારો ધારો કે એવું માની લો કે સૂક્ષ્મ વધારો એટલે એ વધારો ધારો કે ડીઆર 0.001 મિલીમીટર મીટર છે, ધારો કે 0.001 મીટર છે. તો હવે આનો વધારો વાત કરીએ તો ડીઆર નો વર્ગ કરીએ તો આનો વર્ગ કરો એટલે કેટલા બધા ઝીરો આવે? એટલે ડીઆર નો જે વર્ગ થશે એ તો અતિ સૂક્ષ્મ કહેવાય. શું કહેવાય ભાઈ? આટલો બધો વધારો ના થાય, આપણે તો આને સેન્ટીમીટર કે મિલીમીટરમાં લેવું પડે, પણ માની લો કે 0.01, 0.001 મીટર જેટલો વધારો થયો તો એનો વર્ગ કરો, ડીઆર નો વર્ગ કરો તો કેટલા? 0.00001 આવે. એટલે તો બહુ સૂક્ષ્મ, એટલે આ પદ અતિ સૂક્ષ્મ છે, એટલે આને આપણે અવગણી શકાય. તો આ પદને જો આપણે અવગણીએ તો આપણા માટે જે કાર્યનું સૂત્ર છે ડબલ્યુ બરાબર 4 દુ 8, 8 pi S R DR, બરોબર છે? આને આપણે કહી દઈએ સમીકરણ નંબર 2. ભાઈ બોલો, આ કાર્યમાં ખબર પડી ભાઈ? પૃષ્ઠતાણના કિસ્સામાં કાર્યનું સૂત્ર શું થાય? એસ ડેલ્ટા, જેમાં એસ શું છે? પૃષ્ઠતાણ, અને ડેલ્ટા એ શું છે? ક્ષેત્રફળમાં થતો ફેરફાર. ક્ષેત્રફળમાં થતો ફેરફાર એટલે A2 minus A1. આપણે A2 ની કિંમત મૂકી, કેટલી છે ભાઈ? 4 pi R plus DR નો વર્ગ અને માઇનસ A1 એટલે 4 પાઈ આર સ્ક્વેર. શું કોમન નીકળે? 4 પાઈ. હવે આ પૂર્ણ વર્ગ પદાવલી છે એટલે R square plus 2 R DR plus DR the whole square minus R square. R square R square cancel. અને મેં તમને હમણાં કીધું એમ કે જે ડીઆર છે એ અતિ સૂક્ષ્મ છે, તો અતિ સૂક્ષ્મ છે એટલે આને આપણે અવગણીએ તો ડબલ્યુ બરાબર 8 pi S R DR. તો અહીં આપણી પાસે બે સમીકરણ છે ને બંને કિસ્સામાં ડાબી બાજુ કાર્ય છે, તો આપણે બંને સમીકરણોને સરખાઈ શકીએ, હા કે ના? તો ચલો, પહેલા સમીકરણની જમણી બાજુ શું છે ભાઈ? બોલો તો, લખાવો તો મને. પહેલા સમીકરણની જમણી બાજુ શું છે ભાઈ? PI minus PO 4 pi R square DR. તો પહેલા સમીકરણ માટે PI minus PO 4 pi R square DR, બરોબર છે? બરાબર. હવે બીજા સમીકરણની વાત કરીએ તો બીજા સમીકરણમાં શું છે ભાઈ? 8 pi S R DR. શું છે ભાઈ? 8 pi S R DR. તો બરાબર 8 પાઈ એસ આર ડીઆર. ચલો મિત્રો, હવે અહીંયા શું કેન્સલ? એક ડીઆર, હા કે ના? એક પાઈ પણ કેન્સલ.
પાક્કું ભાઈ? પાક્કું ભાઈ? અહીંયા 4 એકા 4, 4 દુ 8, એક આર પણ અહીંયા કેન્સલ થઈ જશે. એટલે પીઆઈ અને 4 એકા 4, 4 દુ 8, એટલે પીઆઈ માઇનસ પીઓ બરાબર 8S by R by 4R. એટલે આનો આન્સર પીઆઈ માઇનસ પીઓ એટલે 2S by R. PI minus PO એટલે શું થશે ભાઈ? 2S by R. એમાં પીઆઈ માઇનસ પીઓ શું છે? વધારાનું દબાણ. એમાંય પાછું પીઆઈ શું છે? અંદરનું દબાણ જે વધારે છે. પીઓ શું છે? બહારનું દબાણ. એસ શું છે? પૃષ્ઠતાણ. અને આર શું છે? ત્રિજ્યા. કોની? બુંદ કે પરપોટાની. હવે આ કિસ્સાની અંદર આપણે આ કિસ્સાની અંદર પીઆઈ માઇનસ પીઓ બરાબર 2S by R, આ કિસ્સો સ્પેશિયલી બે શક્યતાઓ બતાવે છે. નંબર 1 બુંદ માટે અને નંબર 2 સાબુના દ્રાવણમાં બનતા પરપોટા, સાબુના દ્રાવણમાં બનતા પરપોટા માટે, બનતા પરપોટા માટે. હવે આ શું છે? આ કઈ શક્યતા છે? જો પહેલી વાત બુંદની વાત કરીએ. કોની વાત કરીએ ભાઈ? તો બુંદ અંદરથી ભરેલું છે, પાણીનું બુંદ છે ધારો કે. કોનું બુંદ છે ભાઈ? પાણીનું. તે બુંદ જે છે અંદરથી ભરેલું છે અને બહાર શું છે? હવા છે. બહાર શું છે બેટા? હવા. તો બે માધ્યમો છે, કયા કયા? પાણી અને હવા. અચ્છા, બે માધ્યમને છૂટા પાડવા હોય તો એક સપાટી જોઈએ. સમજો તમે કે આ ધારો કે આ ક્લાસરૂમ છે, હવે આના મારે બે ભાગ પાડવા છે તો અહીંયા મારે એક પાર્ટીશન કરવું પડે. તો બે માધ્યમોને છૂટા પાડવા માટે એક જ સપાટી જોઈએ. શું જોઈએ ભાઈ? એક જ સપાટી. એટલે બૂંદની વાત કરીએ તો સપાટી એક જ આવે, કારણ કે બૂંદમાં કેવું, બૂંદ અંદરથી ભરેલું હોય, અંદરથી શું હોય ભાઈ? ભરેલું, બરોબર છે. એટલે અહીંયા આપણે એમ કહી શકાય કે અહીંયા સાબુનું દ્રાવણ છે અને બહાર છે હવા. તો બે માધ્યમ થયા, કયા કયા? દ્રાવણ અને હવા. બૂંદની વાત કરીએ, બૂંદની વાત કરીએ તો અહીંયા સપોઝ એક મિનિટ, આ બૂંદની આપણે વાત કરીએ તો બૂંદની અંદર સપોઝ પાણી છે, પાણીનું બૂંદ આપણે લઈએ તો આપણે આ બૂંદ છે એ પાણીનું બનેલું છે, અંદર પાણી છે અને એ ભરેલું જ આખું, અને બહાર શું છે ભાઈ? હવા. તો બે માધ્યમોને છૂટા પાડવા હોય તો એક સપાટી જોઈએ. શું જોઈએ ભાઈ? તો આ સૂત્ર બૂંદ માટે છે સ્પેશિયલી. બીજી વસ્તુ, આ સૂત્ર સાબુના દ્રાવણમાં બનતા પરપોટા માટે પણ છે.
માની લો પરપોટો સાબુના દ્રાવણની અંદર જ બને છે, તો પરપોટાની અંદર તો શું હોય? હવા હોય. શું હોય ભાઈ? અચ્છા, પરપોટો શાનો બનેલો હોય? સાબુનો. શાનો બનેલો હોય? સાબુ. અને બહાર પણ સાબુ જ હોય, એટલે બે જ માધ્યમ, હવા અને સાબુ. તો સપાટી એક જ હોય. સપાટી કેવી હોય? એક. એટલે આ બંને કિસ્સા એવું દર્શાવે છે કે એક જ સપાટી હોય જે બે માધ્યમોને છૂટું પાડે છે. નંબર 1, બુંદની વાત કરીએ તો બુંદ ધારો કે પાણીનું હોય, બહાર હવા હોય, એટલે બે માધ્યમોને છૂટા પાડવા માટે એક જ સપાટી. અને પરપોટાની વાત કરીએ તો પરપોટાની અંદર હવા હોય, પરપોટો સાબુના દ્રાવણનો હોય, અને જો એ સાબુના દ્રાવણની અંદર બનતો હોય તો હવા અને સાબુ, બધી જગ્યાએ સાબુ, હવા અને સાબુ, એટલે બે માધ્યમને છૂટા પાડવા હોય તો એ જ સપાટી. પરંતુ ધારો કે અહીંયા એક બીજો પણ કિસ્સો છે ધ્યાનમાં લેવાનો. ધારો કે પરપોટો, સાબુનો પરપોટો એ ધારો કે હવાના માધ્યમમાં બનતો હોય, તો હવે એ શું દર્શાવશે? જો અંદર હવા, આ શું છે ભાઈ? હવા. આ લાલ કલરની રેખા છે, એટલે લાલ કલરનું સર્કલ છે, એ સાબુ બતાવે. શું બતાવે ભાઈ? અને બહાર શું છે? હવા. તો હવે માધ્યમ બે થયા, ત્રણ થયા? ત્રણ. હવા, સાબુ, હવા. શું થાય? હવા, સાબુ, હવા. એટલે ત્રણ માધ્યમને છૂટા પાડવા તો બે સપાટી જોઈએ. કેટલી સપાટી જોઈએ? જો બે સપાટી જોઈએ, આ માત્ર એક સપાટી માટે સૂત્ર હતું, બે સપાટી જોઈતી હોય તો અહીંયા ગુણ્યા બે કરવું પડશે. કેમ બે કરવું પડશે તમને કહું કે અહીંયા આપણે જે ક્ષેત્રફળમાં થતો વધારો હોય ને, અહીંયા 2S A2 minus A1. શું આવે બેટા? 2S A2 minus A1. એટલે એ જે ટુ છે એ ગુણાતો ગુણાતો અહીંયા 16 થાય, અને 16 થયા પછી બરોબર અહીંયા 16 એસ બાય આર, એ ચોખ્ખું ચોખ્ખું 16. એટલે આપણે જ્યારે લખવા બેસીએ ત્યારે આ રીતે બતાવી દેવાનું કે ભાઈ પીઆઈ માઇનસ પીઓ બરાબર 2S by R, એ માત્ર એક જ સપાટી બે માધ્યમ માટે. અને સપોઝ હવામાં બનતો પરપોટો હોય તો એના માટે બે ની જગ્યાએ ચાર, એટલે પીઆઈ માઇનસ પીઓ બરાબર 4S by R. એટલે આ જે સૂત્ર છે એ બુંદ અને પરપોટા માટે વધારાના દબાણનું સૂત્ર છે. બરોબર છે? વધારાના દબાણનું સૂત્ર છે. બોલો, આમાં કોઈ ડાઉટ? ડન.